નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતની તમામ બેઠકો ભવ્ય લીડથી જીતવા માટે ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી પૂર્વે તમામ લોકસભા બેઠકો પર ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કર્યું છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ગાંધીનગર ખાતે વર્ચ્યુઅલ બેઠક યોજી પાલનપુર ખાતે બનાસકાંઠા લોકસભા બેઠકના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો છે. દેશમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપ દ્વારા કેન્દ્ર સરકારમાં ભારે બહુમતીથી ફરી એકવાર નરેન્દ્રભાઈ મોદીના હાથમાં દેશનું સુકાન સોંપવાનો દ્રઢ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની તમામ ચોવીસ લોકસભા બેઠકો ફરી જંગી લીડથી જીતવા માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ બેઠક યોજી રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકમાં ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો છે, જેમાં પાલનપુર ખાતે બનાસકાંઠા લોકસભા ક્લસ્ટર પ્રભારી અને વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, લોકસભા પ્રભારી રાજેન્દ્રસિંહ ચાવડા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કાવડિયાની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.